પાનોલી ફાયરના જવાનો નોકરી પરથી ઘરે જતા રસ્તામાં નહેરમાં બે ઈસમો ડૂબતા જોતા નહેરમાં કૂદી પડ્યા હતા. અન્ય ફાયર ટીમને પણ જાણ કરતા જ તેઓ પણ દોડી આવ્યા હતા. એ પૂર્વે ડૂબતા યુવાનને બચાવી ઝાડની ડાળખી જોડે પકડી રાખ્યા હતા, જે બાદ અન્ય ફાયર ટીમે દોરડું નાખતા જ બંનેને બહાર કાઢ્યા હતા. ફાયરમેનની ફરજ નિષ્ઠા અને બહાદુરીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ગુજરાત 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ ગુજરાત રાજ્યના વિવિધ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ફ્લેગ માર્ચ કરી ભૌગોલિક રચનાથી માહિતગાર થઈ રહી છે. જે અંતર્ગત તેમની એક ટુકડી રેપિડ એક્શન ફોર્સના ડીવાયએસપી રાજેશ તિવારીની દોરવણી હેઠળ આજરોજ અંકલેશ્વર શહેર, જીઆઈડીસી અને રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાતે આવી પહોંચી હતી. આ દરમિયાન ગામની ભૌગોલિક રચના જાણવા માટે શહેર, જીઆઈડીસી અને રૂરલ પોલીસ મથકના પોલીસ અધિકારી તથા પોલીસ સ્ટાફને સાથે રાખી ફ્લેગ માર્ચ યોજી હતી. આ દરમિયાન પ્રજાનો પણ સારો પ્રતિસાદ મળ્યો હતો.